જય શ્રી કૃષ્ણ મિત્રો, જય ગૌ માતા. તો આજે આપણે આવ્યા છીએ કામધેનુ ગૌશાળામાં અને અહીંયાની જે વાછરડા વિભાગ છે એમાં કણે અત્યારે આપણે ઊભા છીએ અને તમને આમાં દેખાણી સારા સારા વાછરડા ઉછેરાય છે નંદી માટે અને અમુક વાછડીઓ બી બહુ સારી છે, તો તમને દેખાડી આગળ. તો જોઈ શકો છો મિત્રો, આમાં તમે આ વાછરડા છે, નંદી માટે ઉછેરાય છે. પાછળ બી છે, જુઓ તમે, એક આ બ્લેક વાછરડો છે, એક સામે છે અહીંયા. રૂપમાં, સિંગમાં, બધી રીતેની વાછડીઓ. તો હવે મિત્રો આપણે એમાં વાછરડા વિભાગ જોયો અને હવે આપણે આવી ગયા હતા આ નંદીના વિભાગમાં. તો અહીંયા બધા નંદી છે. તો હવે આપણે આ વાળામાં સારા સારા નંદી છે અમુક, એ આપણે જોઈએ. તો સૌપ્રથમ તો પહેલાં આ બ્લેક છે, સ્ટ્રક્ચર બી સારું હોય પણ એને કાંઈ પ્રોબ્લેમ લાગે પેટમાં, તો એ બી અહીંયા દવામાં કેવી રીતના આવેલ લાગે છે. અને હજી આપણે આગળ બીજા તમને દેખાડું.
તો અહીંયા નંદીશાળામાં જ જોવો કે બીજો એક આ નંદી જે છે આ બહુ સારામાં સારો હોય, પણ એના પગ પાછળના પગે પ્રોબ્લેમ છે, એને ગાંઠું છે.
અને હવે ફરતો નથી.
અને સ્ટ્રક્ચર બી બહુ સારું હોય, કાન ક્વોલિટી, સિંગ એકદમ પ્રીમિયમ બુલ છે, સારામાં સારો.
આઠ માણસાથી આ કોણ લાગ્યું?
તો અહીંયા આપણે જોયો પહેલાં વાછરડા વિભાગ આ સાઈડમાં, પછી આપણે આ બાજુ જોયો નંદી વિભાગ, અને આ રીતના પછી બધા એક અલગ અલગ વર્ડ બનાવેલા છે, જે કે પ્રોબ્લેમ હોય એવી રીતના અહીંયા વર્ડમાં નાખવામાં આવે છે. પછી આ સાઈડ સામેની સાઈડમાં બી છે વર્ડ બીજા. તો આવી રીતના આખી ગૌશાળામાં અલગ અલગ વર્ડ બનાવીને જે ગાયને જે પ્રમાણે પ્રોબ્લેમ હોય એવી રીતના વર્ડમાં નાખવામાં આવે છે. તો બહુ સારું કાર્ય છે અહીંયા અને સેવા બી બહુ સારી છે.
હવે આપણે એનું રૂમ ખાય છે તો પછી તો કરવું જ પડે ને તારે હવે એવું.
બધાને બેઠે બેઠે પીવડાવવાનું કા?
બધા શબ્દ.
તો આપણે આ વડમાં આવ્યા હતા, આમાં નાના વાછરડા છે, બહુ મતલબ કહેવાય ને કે ભાઈ સિરિયસ કન્ડિશનમાં છે એ રીતના બધા છે આમાં.
મોટા ભાગના તો બધા વાળાને વલાવાળાના વાસળી એવી બમકી હતી. આમ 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 થતી પડે.
અને કાકા અહીંયા બધાને પાણી પીવડાવે છે હવે. તો જો હોય કે કોઈ વાછરડા અહીંયા ઊભા થઈ શકે નહીં, તો બધાને આવી રીતના બાજુમાં જઈને પાણી પીવડાવવું જોઈએ. કાકાની સેવા બહુ સારી છે. જો આ બધા વાછરડા કેટલા દેખાય છે તમને આખા વોર્ડમાં, બધાને આવી રીતના પાણી પીવડાવશે.
બધા બધા સબને બેઠા બેઠા પાવાના. એક વાર ત્રણ ત્રણ આવો એક.
હા, તો હવે આપણે વાછરડા વિભાગ અને નંદી વિભાગ જે તો એ જોયું, અને હવે આપણે આવ્યા છીએ ગાયોના વિભાગમાં, જ્યાં ગાયો છે અને સારા સારા નંદી એમાં નાખવામાં આવ્યા છે કે જેથી એના બચ્ચા સારા આવે. તો બધા અહીંયા જુવાર ખાઈ રહ્યા છે અને મારી પાછળ જ બે નંદી છે સારામાં સારા. અને આ નંદીની તો મને ધ્યાન છે, જે આપણે મલીર ગાય હતી, તમને ધ્યાન હોય તો કૈયારીની હતી અને દીપકભાઈ સંવર્ધન માટે લીધેલ હતી. આ એનો વાછરડો તૈયાર થયો હતો, જે મલીર ગાય હતી, એકદમ સ્ટ્રક્ચરમાં સારી અને ઓલ્ડ હતી. તો આ એનો નંદી છે. અને આગળ બી તમને બધી ગાયો દેખાડતા જાય અને અહીંયાથી આપણે ચાલુ કરી તો તમને નંદી અને અહીંયાની ગાયો બી દેખાડી. તો બધા અત્યારે જુઓ અહીંયા ગમાણમાં ચરો ખાઈ રહ્યા છે.
આ બી નંદી છે સફેદ. અને અહીંયા જુઓ, જૂની નસલની જ કાંકરેજ ગાય છે. તો અમુક અમુક ગાયો બી અહીંયા સારામાં સારી છે. સામે બી આ એક બ્લેક નંદી છે. અને આ બીજી સાઈડ બી ગાયો છે. અહીંયા બી જુઓ, આ બધી સારી સારી ગાયો છે. તો આ છે બધો ગાયોનો વિભાગ. બે સાઈડ ગમાણ બનેલ છે, ઉપર સારામાં સારો સેટ છે અને બધા અત્યારે અહીંયા ચરો ખાઈ રહી છે. અહીંયા બધી ગાયો જોતા હતા, એમાં આ ગાયની તમે પાઘડી અને એના સિંગને બનાવટ આખી જોઈ લો. સ્ટ્રક્ચરમાં બી ગાય બહુ સારી છે અને એના સિંગના ટર્નિંગ બી આખા અલગ છે. ઉંમરમાં મોટી છે એટલે પાછળ વળી ગયા છે, તો કેટલી સુંદર લાગી રહી છે. અને ગાય નસલમાં બી બહુ સારામાં સારી લાગે છે, દૂધમાં બી, રૂપમાં બી અને પાઘડી બી. વાહ, બહુ સારી ગાય એમ. તો ભાઈ, આપણને અહીંયા એક નવી વસ્તુ જોવા મળી, નવી બ્રીડ. આ જે આપણે ખિલાર કહીએ, ખિલાર કહેવાય છે ને, ખિલાર નો કંઈક ખૂંટ લાગે છે. હે, મહારાષ્ટ્રનો હે ને નસલ? મહારાષ્ટ્રની નસલ છે આ ખિલાર. તો જો અહીંયા જોવા મળી આપણને આજે. એ સામે સફેદ નંદી બી તમને દેખાડ્યો અને આ નંદી હમણાં આ સાઈડ આવ્યો. આ જુઓ, આ બી અહીંયા ઉછેર્યો હતો. આપણે પહેલાં લાસ્ટ વિડીયો બનાવ્યો એમાં દેખાણો હતો.
અને આ જુઓ, આ ગાય બી કેટલી સારી છે. અને આ ગાય જુઓ તમે, એકદમ નસલવાળી કહેવાય ને કે ભાઈ કાંકરેજના સિંગ, એની પાઘડી, એનો કલર, હરેક વસ્તુ આ ગાયમાં તમને જોવા મળશે. જો આપણે જોઈએ એટલે આપણને એ વસ્તુ લાગુ કે એકદમ બ્રીડવાળી છે. વાહ. તો આપણે કામધેનુમાં જે બધી ગાયોને બધું જોયું અહીંયા નંદીને, બહુ સારામાં સારું કાર્ય છે. અને આજનો વિડીયો આપણો અહીંયા સુધી રહેશે. તો જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા બધાને.